ખેડા જિલ્લા પોલીસ અને જિલ્લા કલેક્ટરશ્રીની સરાહનીય કામગીરી. પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ કરાયા જેલ હવાલે. આરોપીઓ વિક્રમ હામાભાઈ ભરવાડ અને સંજય હામાભાઈ ભરવાડને ભાવનગર તેમજ રાજકોટ જેલ ધકેલાયા. અઢાર માર્ચ બે હજાર ચોવીસના રોજ પીપલગ રોડ યોગી ફાર્મ પાસે સંદેશના પત્રકાર કરુણેશ પંચમવેદી પર કર્યો હતો જીવલેણ હુમલો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પીપલગના એક ડોક્ટર પર પણ કર્યો હતો જીવલેણ હુમલો. બે હજાર ઓગણીસમાં મારામારી અને હુમલા મામલે ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી આ આરોપીઓ વિરુદ્ધ અરજી. અગાઉ ત્રણથી ચાર વખત ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરતા ડમ્પર ડિટેઈન કરી કરાયો હતો દંડ. ગુનાહિત માનસિક માનસિકતા અને ખનીજ ચોરી જેવી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી લુખ્ખા તત્વોને પાસા હેઠળ કરાયા જેલ હવાલે. ખેડા એલસીબી દ્વારા કરેલ પાસાની દરખાસ્ત ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે મંજૂર કરતા પોલીસે કરી કાર્યવાહી. પાસાનો હુકમ મળતા જ પોલીસે મોડી રાત્રે એકાએક આરોપીઓને દબોચી લઈ ભાવનગર તેમજ રાજકોટ જેલ હવાલે કર્યા. જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ દ્વારા કડક હાથે કામગીરી કરાતા લુખ્ખા અને અસામાજિક તત્વોમાં ફફડાટ.